ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક વિસ્તારોમાં કામ કરતા કામદારોની સલામતી માટે ઉદ્યોગ સંચાલકો દ્વારા જોઈએ તેવા પગલાં લેવાતા નથી અને વ્યાપક લોકબૂમો ઉઠવા પામી છે. જિલ્લાની વિવિધ ઔદ્યોગિક કંપનીઓમાં ભૂતકાળમાં સર્જાયેલી સંખ્યાબંધ ઘટનાઓ અને દુર્ઘટનાઓ પૈકી ઘણી દુર્ઘટનાઓ જીવલેણ પણ બની હતી.
ઘણી ઔદ્યોગિક કંપનીઓમાં ઊંચા શેડ પર કામ કરતા કામદારોમાં મોટાભાગના કામદારો જરૂરી સેફ્ટી સાધનોનો ઉપયોગ કર્યા વિના કામ કરતા હોય છે. ત્યારે હાલમાં પનોલી સ્થિત જીઆઈડીસીની કલરેબી ફાર્મા ફર્મ નામની કંપનીમાં ઊંચા શેડ પર હેલ્મેટ કે અન્ય કોઈ સુરક્ષા સાધનો વિના કામ કરતા કામદારો નજરે પડતા કંપની સંચાલકોની ખુલ્લી બેદરકારી સામે આવી હતી. ઊંચી ટાંકી પર જોખમી રીતે કામ કરતા આવા કામદારો જો નીચે પટકાયા તો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થવા ઉપરાંત ક્યારેક તેમના પણ પણ થઈ શકે છે. ભૂતકાળમાં જિલ્લાની ઝઘડિયા, અંકલેશ્વર, દહેજ જેવા જીઆઈડીસી વિસ્તારોમાં આવી દુર્ઘટનાઓ બની હતી. ત્યારે જીવલેણ બનેલી દુર્ઘટનાઓ બાદ પણ કંપની સંચાલકોને સદબુદ્ધિ નથી આવતી એ બાબત આશ્ચર્યજનક ગણાય છે. જિલ્લાના વિવિધ ઔદ્યોગિક વિસ્તારોમાં આવા લેબર કામ કરતા કામદારો બિચારા માંડ રોજના ચારસોથી સાડા ચારસો રૂપિયા વેતન મેળવતા હશે, ત્યારે તેની કલરેબી કંપનીના સંચાલક સામે પગલાં ભરવા જોઈએ. જોકે આવા બનાવ સામે આવે ત્યારે કેટલાક જાગૃત નાગરિકો દ્વારા ફેક્ટરી ઇન્સ્પેક્ટરને ફરિયાદ કરવામાં આવતી હતી અને જરૂરી થઈને ફરી પાછું બધું જૈસે તેની સ્થિતિમાં આવી જતું હતું. ત્યારે ફરિયાદ કોને કરવી એ બાબતે પણ સવાલો ઊભા થયા છે. પનોલી કલરેબી કંપનીમાં સુરક્ષા સાધનોની ઉપયોગ વિના ઊંચાઈ પર કામ કરતા કામદારો નજરે પડ્યા બાદ લાગતા વળગતા જવાબદાર અધિકારીઓ કંપની સંચાલકો સામે કાયદેસર કાર્યવાહી કરવા પોતાની ફરજ નિષ્ઠા બતાવવા આગળ આવશે ખરા?